ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો સત્તાવન. દુઃખમાંથી છૂટવા માટે આ કામ કરી લેજો અને યોગ સિદ્ધ કરવો હોય તો કેવી રીતે કરશો તે ક્રમશઃ શીખીશું. યોગ સિદ્ધ કરવા જઈએ ત્યારે કયા કયા વિઘ્નો આવે છે, ધ્યાન દઈને સાંભળજો. આજના ઝડપી જિંદગીમાં મનને શાંત કેવી રીતે કરીશું તે બધું આજે શીખીએ, તો આ કથા પૂરી સાંભળીને શેર કરજો. યોગવિધિનું વિવેચન જ્ઞાને ક્રિયાયા ચર્ચાયા સારમુદ્ધૃત્ય સંગ્રહા ઉક્તમ ભગવતા સર્વશ્રુતમ શ્રુતિસ્મમ મયા. શ્રી કૃષ્ણ કહે, આપ શ્રીએ ક્રિયા જ્ઞાન અંગે વેદતુલ્ય સાર મને સંભળાવ્યો. હવે હું પરમ દુર્લભ યોગની વિધિ વિગતે સાંભળવા ઈચ્છું છું. યોગી સ્વેચ્છાએ મરણનો અધિકારી કઈ રીતે બને છે? કાળ અને તેના ભેદોના રહસ્યો કહેવા કૃપા કરો. ત્યારે ઉપમન્યુ કહે છે કે હે કૃષ્ણ, તમે યોગ્ય પ્રશ્નો કર્યા છે. પ્રથમ તમે યોગવિધિ, યોગના અંગો અને તેની ક્રિયા અંગે સાંભળો. ચિત્તની નિશ્ચિત વૃત્તિ થાય, એક સદાશિવમાં જ ચિત્ત સ્થિર થાય તેમજ બીજા વિષયોથી અટકી જાય, તેને યોગ કહેવાય છે. યોગના આ પાંચ પ્રકારો કહ્યા છે. એક છે મંત્રયોગ, બીજો છે સ્પર્શયોગ, ત્રીજો છે ભાવયોગ, ચોથો છે અભાવયોગ, પાંચમો છે મહાયોગ. મંત્રનું અવિરત તપ કરવું તેના અર્થમાં ચિત્તની વૃત્તિ જોડાઈ જાય છે, તેને મંત્ર યોગ કહે છે. મનની વૃત્તિ પ્રાણાયામ પરાયણ રહે, સ્પર્શ સાથે જોડાઈ રહે, તેને સ્પર્શયોગ કહે છે. તે સ્પર્શયોગનો અભ્યાસ થયા પછી તેમાંથી મંત્રોનો સ્પર્શ નીકળી માત્ર ભાવ રહે, તેને ભાવયોગ કહેવાય. જેના લીધે વિશ્વનું સ્વરૂપ અભાવ જેવું બને, એટલે કે બિલકુલ દેખાય નહીં, તે અભાવ યોગ છે. જ્યારે માત્ર એક સદાશિવનું સ્વરૂપનું માત્ર ચિંતવન રહે અને મન શિવરૂપ બની જાય, તેને મહાયોગ કહેલ છે. માનવીને જ્યારે આ લોક તેમજ પરલોકના વિષયોમાં રહેલા દોષો દેખાવા લાગે, તેમજ એકમાત્ર પરમેશ્વરના ગુણો જ દેખાય છે, ત્યારે તેને વૈરાગ્ય પ્રાપ્તિ થાય છે. આવા માનવોને યોગમાં અધિકાર છે. પ્રત્યેક યોગ ટૂંકમાં આઠ અંગોવાળો અથવા છ અંગોવાળો હોય છે. તેમાં યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ આવા આઠ અંગો પંડિતો તથા જ્ઞાનીઓએ કહેલા છે. અથવા કોઈ આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને તેમની સમાધિ આ છ અંગોવાળો યોગ વર્ણવે છે. આ અંગોના લક્ષણો શિવશાસ્ત્રમાં જણાવેલા છે, તેમજ આગમો અને પુરાણોમાં પણ તેનું વર્ણન દર્શન થાય છે.
સત્પુરુષ કહે છે, અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ એ પાંચ યમના લક્ષણો છે. શૌચ, સંતોષ, જપ, તપ અને પ્રણિધિ એ પાંચ નિયમના અંશો છે. સ્વસ્તિકાસન, પદ્માસન, અર્ધચંદ્રાસન, વીરાસન, યોગાસન, પ્રસાદિત આસન, પર્યંકાસન તથા યથેષ્ટાસન એમ આઠ પ્રકારના આસન કહ્યા છે. દેહમાં ઉત્પન્ન થતો વાયુ તે પ્રાણ અને તેનો આયામ એટલે પ્રાણાયામ. તે રેચક, પૂરક અને કુંભક એમ ત્રણ પ્રકારનો છે. એક નસકોરાને આંગળીથી દબાવી રાખી બીજા ઉપર પેટમાંના વાયુને બહાર કાઢવો તે રેચક કહેવાય છે. તે રીતે એક નસકોરાથી વાયુને અંદર ખેંચવો તેને પૂરક કહેવાય છે. પછી બંને નસકોરા દબાવી રાખી શ્વાસોચ્છ્વાસ રોકી રાખવો તે કુંભક કહે છે. સાધકે આ ત્રણ પ્રકારના પ્રાણાયામનો અભ્યાસ શાંતિથી ગંભીરતાથી કરવો. માત્રા અનુસાર ક્રમપૂર્વક કરવો. કનિષ્ઠને બાર માત્રાનો, મધ્યમ ચોવીસ માત્રાનો, ઉત્તમ છ ત્રીસ માત્રાનો. ચોથો પ્રકાર પ્રસ્વેદ તેમની કંપારીથી ઉપજે છે. આ રીતે પ્રાણાયામની સાધના કરનાર યોગીને આનંદ, રોમાંચ તથા આંસુ વહે છે. આ મુજબ પ્રાણાયામ કરવાથી નાડીઓ શુદ્ધ થાય છે. પ્રાણાયામ બે પ્રકારના ગણાયા છે, એક છે સગર્ભ અને બીજો છે અગર્ભ. જપ તેમજ ધ્યાન સહિતના પ્રાણાયામનો સગર્ભ અને જપ તેમજ ધ્યાન રહિતના પ્રાણાયામને અગર્ભ કહે છે તેમ માનવું. અગર્ભ કરતા સગર્ભ પ્રાણાયામ સો ગણો અધિક ગણાય છે, માટે યોગીઓ સગર્ભ પ્રાણાયામ કરે છે. પ્રાણ ઉપર વિજય મેળવવાથી વાયુઓને જીતી શકાય છે. આ શરીરમાં દસ વાયુઓ છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન, વ્યાન, નાગ, કૂર્મ, કૃકલ, દેવદત્ત અને ધનંજય. તેમાં મુખ્ય વાયુ પ્રાણ છે. તેને લીધે બધા વાયુ સઘળી ક્રિયા કરી શકે છે. આહાર વગેરેને નીચે લઈ જાય છે તે અપાન છે. આહારનો રસ બધા અંગોમાં લઈ જાય છે તે છ ઉદાન વાયુ છે. તે શરીરને સમતોલ રાખે છે તે સમાન વાયુ છે. ઓડકાર આવે છે તેનું કારણ છે નાગ વાયુ. આંખનું ઉઘડવું બંધ થવું તે કૂર્મ વાયુથી થાય છે. છીંક આવે તેમાં કૃકલ વાયુ છે.
બગાસા અને આળસ મળવાની ક્રિયાઓ દેવદત્ત કારણે થાય છે. મરેલા શરીરને છોડતો નથી પણ તેમાં વ્યાપી જાય છે, તે ધનંજય વાયુ છે. અભ્યાસપૂર્વક અને પ્રમાણસર કરેલા પ્રાણાયામથી શરીરના દોષો બળી જાય છે, દેહની રક્ષા થાય છે. પ્રાણવાયુ ઉપર કાબુ આવે તે વખતે યોગીને જે લક્ષણો દેખાય છે તેમાં મુખ્યત્વે આ મુજબ હોય છે. પ્રથમ તો વિષ્ઠા, મૂત્ર અને કફ ઓછો થાય છે. શ્વાસની ગતિ ધીમી અને લાંબા કાળની થાય છે. સ્ફૂર્તિ વધે છે, જલ્દી ચાલી શકે છે અને સ્પર્શ ઠીક થાય છે. ધીરજ, બુદ્ધિ, જુવાની, સ્થિરતા અને પ્રસન્નતા વધે છે. હવે તમે પ્રત્યાક્ષર વિશે જાણો. ઇન્દ્રિયો પોતપોતાના વિષયોમાં આસક્ત રહેતી ઇન્દ્રિયો મારી નાખી, એટલે કે જીતીને જે વશ કરે છે તેને પ્રત્યાહાર કહે છે. વશ કરેલી ઇન્દ્રિયો મનુષ્યને સ્વર્ગે લઈ જાય છે અને છૂટી મૂકેલી ઇન્દ્રિયો નરકમાં જાય છે. ચિત્તનું એક સ્થળ પર બંધાઈ રહેવું તે ધારણા કહેવાય. તે સ્થળ એક શંકર જ છે. સાધકે સમયની અવધિ કરી ચિત્તને શિવસ્થાનમાં એકાગ્ર કર્યું હોય તો તે લક્ષ્યથી અલગ પડતું નથી. તેથી જ ધારણા સિદ્ધ થાય છે. ધ્યાનનો અર્થ છે ચિંતન કરવું. અટલ અડગ મનથી સદાશિવનું ધ્યાન કરવું. દરેક વસ્તુમાં સ્થિર થયેલું મન ધ્યેય જેવું બની જાય છે. જે પ્રવાહ ચાલુ રહે તે ધ્યાન કહેવાય. શિવ પરમ ઈષ્ટ છે એટલું યાદ રહે કે ધ્યાનના પ્રયોજન બે પ્રકારના હોય છે. એક છે મુક્તિરૂપ અનુભવ અને બીજું છે અણિમાદી ઐશ્વર્યનો અનુભવ. સાધકે કે ભક્તે ધ્યાતા, ધ્યાન, ધ્યેય અને ધ્યાનનું પ્રયોજન આ ચાર વસ્તુ સમજ્યા પછી યોગવેત્તા પુરુષે યોગસાધના કરવી જોઈએ. જ્ઞાન વૈરાગ્યયુક્ત શ્રદ્ધાવાન, ક્ષમાવાન, મમતા રહિત અને ઉત્સાહી સાધકને ધ્યાતા કહેવાય. તેના મનમાં ધ્યાનની યોગ્યતા હોય છે એમ અવશ્ય માનવું. ધ્યાનથી થાકે તે જપ કરે અને જપથી થાકે ત્યારે ધ્યાન કરે. તેમ અભ્યાસ કરનારા સાધકને યોગ જલ્દી સિદ્ધ થાય છે. નોંધી રાખો કે બાર પ્રાણાયામ બરાબર ધારણા, બાર ધારણા બરાબર ધ્યાન અને બાર ધ્યાનની અવિત બરાબર સમાધિ કહેવાય છે. સમાધિ સિદ્ધ થતા જ્ઞાનનો પ્રકાશ ફેલાય છે. દરેક પદાર્થ મૂળ સ્વરૂપ સમજાય છે. ગાઢ શાંતિ અનુભવાય અને સ્વરૂપ શૂન્ય સ્થિતિ બની રહે છે. મનને ધ્યેયમાં પ્રવેશાવી એ ધ્યેયને પણ અતિ સ્થિર જુએ એવો શાંત અગ્નિ જેવો બનેલો યોગી સમાધિમાં રહેલા ગણાય. તે સાંભળતો નથી, બોલતો નથી, જોતો નથી, સૂંઘતો નથી તેમજ સ્પર્શ અનુભવતો નથી, તે કાંઈ પણ જાણતો નથી. લાકડાની પેઠે બંધાઈ જાય છે. આવો અતિશય લીન થયેલો માનવ પુરુષ સમાધિમાં છે તેમ કહી શકાય. આ રીતે ઉત્તમ શ્રેષ્ઠ યોગનો અભ્યાસ કરનાર યોગીના દરેક વિઘ્નો ધીરે ધીરે નાશ પામે છે. યોગી સર્વ પ્રકારે સુખદાયી બને છે, તેજોમય બને છે. એવંભ્યસ્તશ્ચારમ યોગીના યોગમુત્તમમ તદંતરાયા નશ્યતિ વિઘ્નાઃ સર્વે શનૈઃ શનૈઃ. યોગમાર્ગના વિઘ્નોનું વિવેચન. આલસ્યમ વ્યાધ્યસ્તિન્વાહ પ્રમાદ સ્થાન સંશય અન્વસ્થિત ચિત્તત્વમ શ્રદ્ધા ભ્રાંતિ દર્શનમ. ઉપમન્યુ શ્રી કૃષ્ણને કહે છે કે તીવ્ર રોગો, આળસ, પ્રમાદ, ગફલત સ્થાન માટેનો સંશય, ચિત્તની અસ્થિરતા, અશ્રદ્ધા, ભ્રમણાના દેખાવ, ત્રણ દુઃખો, મનની ઉદાસીનતા તથા વિષયોમાં લોલુપતા, આ દસ યોગ સાધતા સાધકને માટે વિઘ્નોરૂપ કહ્યા છે એમ ચોક્કસ માનવું. તે પૈકીનું આળસ યોગીઓના દેહ તેમજ ચિત્તમાં થાય છે. ધાતુઓની વિષમતાથી થતા દોષો કર્મોના દોષોથી થતા રોગો રૂપે થાય છે. યોગની સાધનાનો અભાવ એ જ પ્રમાદ રૂપે થાય છે તેમ માનવું. આ ધ્યેય સાચું કે પેલું, એવી ભ્રમણા કે સંશય થવો જોઈએ નહીં. આમાં મનની સ્થિતિ શાંત થાય નહીં, તે અસ્થિરતા કહેવાય. યોગમાર્ગમાં ભાવ વિનાની વૃત્તિને જ અશ્રદ્ધા કહેવાય છે. બુદ્ધિ અવળી બને તે જ ભ્રાંતિ કહેવાય છે. ચિત્તના અજ્ઞાનથી થતું દુઃખ તે માનવનું આધ્યાત્મિક દુઃખ છે એમ અવશ્ય સમજવું. મન અલગ અલગ વિષયોમાં રમ્યા કરે તેને વિષય લોલુપતા કહેવાય. આવા વિઘ્નો શાંત થાય ત્યારે યોગાસક્ત યોગીને દિવ્ય ઉપસર્ગો એટલે કે દેવતાઈ કંડક્ત થાય છે, પરંતુ તે યોગની સિદ્ધિના સૂચક હોય છે. તે પ્રતિભા, શ્રવણ, વાર્તા, દર્શન, આસ્વાદ તથા વેદના એમ છ ઉપસર્ગો કહેલા છે. તેઓનો નાશ થતા યોગની સિદ્ધિ થાય છે. ગુરુના માર્ગદર્શન મુજબ ભક્તએ કે સાધકે શિવ શિવાનું સ્મરણ કરવું, ચિંતન કરવું. ચિંતન મનન કરવામાં કુશળ માનવોએ મૂર્તિઓનું ફલાભિલાષ રહિત થઈને સદૈવ ચિંતન કરવું. તેણે મૂર્તિઓને ઘોર સ્વરૂપે ચિંતવી હોય તો પાપોનો તથા રોગોનો નાશ કરે છે. મિશ્ર સ્વરૂપે ચિંતવી હોય તો લાંબા કાળે ફળદાયી થાય છે અને સૌમ્ય શાંત સ્વરૂપે ચિંતવી હોય તો નહીં જલ્દી કે નહીં લાંબા કાળે ફળ આપનાર થાય છે. છતાં સૌમ્ય સ્વરૂપે ચિંતન કરવાથી ખાસ મુક્તિ, શાંતિ તથા બુદ્ધિ સિદ્ધ થાય છે. આ ચિંતનમાં અનુક્રમે સિદ્ધિઓ થાય છે એમાં સંશય નથી. સૌમ્ય મુક્તિ વિશેષણ શાંતિ પ્રજ્ઞા પ્રસિદ્ધયતિ સિદ્ધયંતી સિદ્ધયશ્ચાત્ર ક્રમશો નાત્ર સંશય. શૈવ યોગનું વિવેચન આવતીકાલે સાંભળીને શિવ મહાપુરાણ વિરામ કરીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.